કાયમી OBC કમિશન અંગેના વિવાદનો મુદ્દો. ગુજરાત હાઈકોર્ટે OBC કમિશન મામલે રાજ્ય સરકારને ફટકાર લગાવી છે. માત્ર એક સભ્ય પર ચાલતા કમિશન મામલે કોર્ટે સરકારનો ઉધડો લીધો. નિવૃત્ત જજની અપોઇન્ટમેન્ટ એ કમિશનની રચના ન કહેવાય તેવું હાઈકોર્ટનું કહેવું છે. ઓર્ડરના છ મહિના બાદ પણ કોઈ નક્કર કામગીરી કેમ નહીં તેવો પણ સવાલ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો. મૌખિક નિવેદનો નહીં પણ નક્કર કામગીરી અંગે હાઈકોર્ટે ખુલાસો માંગ્યો છે. બે સપ્તાહની અંદર ચીફ સેક્રેટરી પાસે હાઈકોર્ટે ખુલાસો માંગ્યો. OBC કમિશનની કામગીરી અંગે હાઈકોર્ટે ખુલાસો માંગ્યો. અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ હાથ ધરાશે વધુ સુનાવણી. સંવાદદાતા દર્શલ જોડાયા છે ફોનલાઈન પર વધુ અપડેટ સાથે. દર્શલ, જણાવશો કે ગુજરાતમાં કાયમી OBC કમિશન અંગેના વિવાદનો મુદ્દો જે સામે આવ્યો છે તેને લઈને ગુજરાત હાઈકોર્ટે OBC કમિશન મામલે રાજ્ય સરકારને ફટકાર લગાવી હતી.
જી, OBC કમિશનના જે પ્રમાણે નિમણૂક કરવામાં આવી છે, જે કામગીરી હોય છે, આ કામગીરીમાં OBC કમિશનમાં ત્રણ સભ્યોની નિમણૂક કરવાની વાત હતી, તેમાંથી એક સભ્યની નિમણૂક કરાઈ હતી, બે સભ્યોની નિમણૂક કરવાની બાકી હતી. જે મામલે રાજ્ય સરકારે સાત મહિનાનો સમય માંગ્યો હતો ને તે પ્રકારની તે પ્રકારની સાત મહિનાની બાહેધરી પણ આપવામાં આવી હતી. પરંતુ આ બાહેધરી આપવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા જે બે જગ્યા ખાલી હતી તે જગ્યામાં નિમણૂક ન કરવામાં આવતા ફરી વખત હાઈકોર્ટે રાજ્ય સરકારનો ઉધડો લીધો હતો અને સાથે જે પ્રમાણે સુનાવણી હતી તેની અંદર ચીફ સેક્રેટરી પાસે પણ આ બાબતે જવાબ માંગવામાં આવ્યો છે. જે મામલે આગામી દિવસમાં એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ સુનાવણી થશે ને ત્યારે અહીંયા સ્પષ્ટતા થઈ શકશે કે આખરે આ જે બે સભ્યો છે તેની નિમણૂક થાય છે કે કેમ, અથવા તો તેમના નિમણૂક બાબતની પ્રક્રિયા શું કરવામાં આવી રહી છે. પરંતુ હાલ આજે સમગ્ર મામલે જે સુનાવણી થઈ તેની અંદર OBC કમિશનમાં ખાલી રહેલી જગ્યાને લઈને ચીફ ચીફ સેક્રેટરી પાસે રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને તેને જોતા લાગે છે કે રાજ્ય સરકાર આ મામલે હવે આગામી દિવસોમાં બાકી રહેલી બે જગ્યા ઉપર ઝડપથી જે નિમણૂક છે તે પ્રક્રિયા કરી શકે છે.
જી બિલકુલ દર્શલ, આભાર.